દીવ મા બોળ ચોથ પર્વની ઉજવણી. આ દિવસે મહિલાઓ ઘઉંની કોઈ પણ વસ્તુને અડતા નથી કે દળતા નથી. આ પવિત્ર દિવસે ગાય અને વાછરડાને ગળામાં હાર અને માથે મોર બાંધી અને નારિયેલ વધેરીને ગાય અને વાછરડાની પૂજા કરે છે. આ વ્રત કરવાથી બાળકોની રક્ષા અને પતિની લાંબી આયુષ્ય વધે છે. દીવમાં દર વર્ષે શાસ્ત્રી શ્રી વિક્રમભાઈ પંડ્યા દ્વારા ગાયની પૂજા કરાવવામાં આવે છે. આજે મોટી સંખ્યામાં મહિલાઓએ પૂજા કરી.
આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની. અમારે આંગણ તુલસીનો ક્યારો, શાલિગ્રામની સે પ્રભુ શાલિગ્રામની. આનંદ મંગલ કરું આરતી ગાય માતાની. 68 તીરથ સંતોના ચરણે, 68 તીરથ ગંગા જમના રે પ્રભુ ગંગા જમના રે. આનંદ મંગલ કરું આરતી ગાય માતાની. સંત મળે તો મહાસુખ પામે, ગુરુજી મળે તો મીઠા મેવા, પ્રભુ ગુરુજી મળે તો. આનંદ મંગલ કરું આરતી ગાય માતાની. સંત મળે તો મહાસુખ પામું, ગુરુજી મળે તો મીઠા મે. વાહ બોલો બેન, નારિયેળ નારિયેળ વાહ. આનંદ મંગલ કરું આરતી ગાય માતાની. 68 તીરથ સંતને ચરણે, ગંગા જમના રે વા પ્રભુ ગંગા જમના. આનંદ મંગલ કરું આરતી ગાય માતાની. ત્રિભુવન કારણ આવ્યા દર્શન દેવા પ્રભુ આવ્યા. આનંદ મંગલ કરું આરતી ગાય માતાની. જય શ્રી કૃષ્ણ. હું શાસ્ત્રી વિક્રમભાઈ પંડ્યા દીવ આપ સૌને બહુલા ચતુર્થી બોળચોથ એના સૌ ગૌ ભક્તોને જય શ્રી કૃષ્ણ, જય ગાય માતા. ગાવો મમાગ્રત સંતુ, ગાવો મે સંતુ પૃષ્ઠત, ગાવો મે હૃદય સંતુ, ગવા મધ્યે વસામ્યહમ. ભગવાન કૃષ્ણ એમ કહે છે કે ગાયોની વચ્ચે સતત મારો વાસ થજો, મારી આગળ પાછળ અને મારા હૃદયની અંદર પણ ગાયોનો વાસ થજો. ગાય એટલે હિન્દુ ધર્મની અંદર મોટી ધરોહર છે. ગાય માત્ર પ્રાણી કે પશુ તરીકે નહીં, પણ ગાયને એક માતા તરીકે હિન્દુ ધર્મની અંદર દરજ્જો આપવામાં આવ્યો છે. અને એવી ગાય પૂજાનો તહેવાર એટલે આજે આ બહુલા ચતુર્થી, બોળ ચોથ. અને આ બોળ ચોથના દિવસે બહેનો ગાયની પૂજા કરે છે, વાછડાની પૂજા કરે છે, ગાયની ચાર પ્રદક્ષિણા વગેરે કરી અને ગાયને કાનની અંદર બહેનો કહે છે કે હે ગાય માતા, તમારું સત અને અમારું વ્રત. આ ગાયની પૂજા કરવાથી, ગાયનું આ વ્રત કરવાથી એક લોકમાન્યતા અને વ્રતની માન્યતા એવી છે કે આરોગ્યની, બહેનોના સૌભાગ્યની અને સંતાનોની રક્ષા થાય છે. અને એવા ભાવ સાથે જ બધા જ બહેનો ભાવથી, શ્રદ્ધાથી ગાયની પૂજા કરે છે અને આ ગાયનું આ પૂજનનું વ્રત કરે છે. ગાય એક માત્ર પશુ કે પ્રાણી તરીકે નહીં, પણ એક માતા તરીકેનો દરજ્જો આપણે હિન્દુ ધર્મની અંદર આપ્યો છે. ગાયને વિશેષ 33 કોટી 33 પ્રકારના દેવતાઓનો વાસ છે. મુખની અંદર ચાર વેદોનો વાસ, મસ્તિષ્કની અંદર ભગવાન કૃષ્ણનો વાસ, ગાયના પૂંછડાની અંદર દેવતાઓનો વાસ, ગાયના પેટની અંદર બ્રહ્મ, અરે ગાયના છાણની અંદર લક્ષ્મીજીનો પણ વાસ છે. અને સાયન્સ પણ એમ કહે છે કે ગાય જેવું બીજું પવિત્ર બીજું કોઈ પ્રાણી નથી. ગાયના એક છાણામાંથી 1.5 વોલ્ટ પેદા થાય છે એવું અમેરિકાએ સાબિત કર્યું છે. ભેંસ કદાચ ગમે એટલો મોટો પોદળો આપે પણ એમાંથી વોલ્ટ કરંટ ઉત્પન્ન થતો નથી. અને ગાયના ગૌમૂત્રમાંથી સુવર્ણ મળ્યાના પણ દાખલા છે, પ્રમાણ છે જામનગરની યુનિવર્સિટીની અંદર. એટલે ગાય, એનું જતન, એનું ચિંતન અને ગાયની જાળવણી એ દુનિયા માટે, દેશ માટે જરૂરી છે. આ વ્રત દ્વારા ગાયની ચિંતન થાય, ગાયનું જતન થાય અને લોકો ગાય પ્રત્યે જાગૃત થાય અને ગાયનું સાચવણી કરે, ગાયને ખૂબ સાચવે, એ પણ એવો ભાવ છે. અને સાથે સાથે શ્રદ્ધાથી બહેનો ગાયનું આ બહુલા ચતુર્થી બોળ ચોથનું વ્રત કરે છે. ઘઉંને અડતા નથી, બાજરાનો રોટલો અને બાજરો અથવા ચોખાનું પીંડિયા, ચોખાના લોટના લાડવા બનાવી અને ગાયને ખવડાવી અને એની પ્રસાદી તરીકે એ બહેનો પોતે ગ્રહણ કરે છે અને પોતાના સૌભાગ્યની, સંતાનોની રક્ષા થાય, આરોગ્યની રક્ષા થાય એવા ભાવ સાથે આ ગાયનું વ્રત કરવામાં આવે છે. અસ્તુ, સૌને જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.